અરવલ્લીના માલપુર તાલુકાનું સુરજપુરામાં બનાવેલ પીવાના સંપના શોભાના ગાંઠિયા સમાન. અરવલ્લી જિલ્લામાં સરકાર દ્વારા જાહેર કરેલ જલ સે નલ યોજના શોભાના ગાંઠિયા સમાન સાબિત થાય છે. જીવન જીવવા માટેનો બંધારણીય પ્રથમ અધિકાર પાણી છે. માલપુર તાલુકાના સુરજપુરા ગામના લોકોની જાહેર ફરિયાદ છે કે સરકારે પીવાના પાણી માટે સંપ બનાવ્યો છે, પણ આ સંપ ગામને પીવાનું પાણી નસીબ નથી. ગામની 80 વર્ષની મહિલાઓને પણ જીવવા માટે પીવાના પાણી માટે વલખા મારવા પડે તે તંત્ર માટે શરમજનક વાત છે. લોકોને પોતાને તથા પશુઓને પાણી માટે 3થી 4 કિલોમીટર ભટકીને પાણી માટે વલખા મારવા તે શું ગુજરાત સરકારની વિકાસની વાત છે કે લોકોના વિનાશની? આ વિસ્તાર લગતા તંત્રને રૂબરૂમાં રજૂઆતો કરવા છતાંય તંત્રના અધિકારીઓ પોતાની જવાબદારીથી કામ કરશે કે કેમ તે તો હવે જોવાનું રહ્યું.
અમારા બોરોમાં બી પાણી નથી, તો હવે આજુબાજુના 2-2, 3-3 કિલોમીટરથી અમે પાણી લાવીએ છીએ. ઢોરોને મનેખને પણ પૂરું થતું નથી.
પટેલ હિતેશ કુમાર રામાભાઈ, હું કાલે રજૂઆત પાણી પુરવઠામાં કરી તો સાહેબ એમ કે સુરજપુરમાં પાણી નથી, છતાં કોઈ પાણીનું પૂરું પાડવા તૈયાર નથી, ભરવા બી તૈયાર નથી. સુરજપુરનું લગતું હોય તો તમામ આજના આજ કાર્યવાહી કરો, આગળ રજૂઆત કરવામાં આવશે. કાલે બી ક્યાંય ન આવ્યો છું સાહેબ.
સંપમાં પાણી પડે પણ ઘેર કોઈને પાણી આવ્યું નથી, તો બહેનોને પાણી ભરવા ક્યાં જવું? પશુઓને ક્યાંથી પાણી પાવું? અમે ક્યાં જઈને પાણી ભરી લાવીએ? અમારી રજૂઆત કોઈ સાંભળતું નથી. તલાટી પણ સાંભળતા નથી, સરપંચ પણ સાંભળતા નથી, આગળ અધિકારીઓએ કોઈ સાંભળતા નથી. કોનું રજૂઆત કરવી? પાણી માટે કોનું કહેવું? એ અમને નિકાલ કરી આલો.
ભાઈ, સરકારી કોઈ પણ કામ હરખું થતું નહીં. અડધા પૈસા અધિકારી ખાય છે. તમે બધા જબ્બા પહેરી પહેરીને ફરો, લોકો મજૂરી કરી કરીને મરી જાત. આજે પાણી નહીં જોયે તો સંપ હું હોય જોવા પણ.
અંબેમાની પણ મંદિર તો આ પાણી નથી, એટલું પાણી ચાલુ કરવાની જવાબદારી સરકારની રહેશે. ચાણ થશે એ કોમ કરવાનું એ અમને જણાવવાનું રહેશે.
ફરવાનું થાય પણ હેડાતું યા તમને લાકડી છે 80 વર્ષની શું ડોહી. મારા બાયણામાં બોરથી પાણીથી ગામમાંથી મારે ભટકીને ડોલ લઈને આવવું પડે આજે 4-5 વર્ષથી. તો મારા ઘરવું છો ગામમાં બધોના પાણીથી, તો પાણી ચોથું લેવા જવું? મારે જવાબદારી સરકારીની, કોની જવાબદારી?
વોટ લેવો હોય તો આવી શકે.
વોટ લેવો હોય તો આવે કે વોટ આલજો, અને બોર કરવાનો હોય તાણકી તેવા નતો નહીં, અને મારે પાણી ભરવા જો જવાનું? કોઈના બોરોમાં પાણીથી પગોમાં હેડાતું, હાથમાં લાકડી છે, 80 વર્ષની સમ.
ગામ સુરજપુર, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી. આજથી 5 વર્ષ પહેલાં અમારા ગામે સંપ બનાવેલ, પણ સંપમાં મઠવાસથી પાણી અહીં વારે ઘડીએ રજૂઆત કરતા લાઈનો લીકેજ હતી. સંપ સુધી પાણી આવે છે, પણ અહીંથી ગામમાં પાણી પહોંચતું નથી. આ 5 વર્ષમાં આ બહેનોનું પૂછો, એક દિવસ જો ચકલી પાણી ભર્યું આ સંપનું, તો અમે કહી આજે આવી 48, 45, 47 ડિગ્રી ગરમી છે અને સરકારની યોજનાઓ છે આવી ખરેખર, તો લોકો સુધી પાણી નથી પહોંચતું. તો આ હું શું બના ગોઠ્યા કરવા આ પંપ બનાવ્યા બધા સંપને બધું? અમે રજૂઆત કરીએ એટલે કે ભાઈ એ તો મોટર બગડી હે, જવાબદારી પંચાયતની. પંચાયતને પૂછે કે એટલે પાણી પુરવઠા હોય તો અમારે રહવું કના કના પોઝિશનમાં ભાઈ?
બરાબર? હવે હાલત આ ખરાબ છે. તમે જુઓ, આ બહેનો આ રહી આ ગામની, આખો આ સાધન લઈને 2-2 કિલોમીટરથી પાણી લાવવું પડે. એક પશુને આજે રોજનું 50થી 60 લીટર પાણી જોઈએ. માણસ તો કદાચ બજારમાંથી લાવીને પી લે બોટલ ચોક, સમજ્યા? એટલે આવી પરિસ્થિતિની અંદર શું કરવાનું? પશુ જીવડાવવા લોકોના કે મરવું આજે આ પોઝિશનની અંદર? સરકાર યોજના બનાવે પણ એના પાછળ જો લક્ષ ચાલે તો સારું. બધું વહીવટ જ ખરાબ લાગે અમને તો આ સરકારનો. પૈસા ખર્ચે પર, બરાબર, એનો કોઈ સદુપયોગ કે અધિકારીઓ જોતા નથી સ્થળ ઉપર આવીને કોઈ જગ્યાએ કે ભાઈ આ ગામને પાણી પાકે છે કે નથી પાકતું. આખી લાઈન કરોડો રૂપિયાના ખર્ચા કર્યા સરકારે. ખર્ચીને જો લોકોને પાણીની જ સગવડ નહીં મળે તો આ સરકારમાં આ બધું ઓખ આડા કોણ લાગે છે લોકોને, બરાબર? હવે આજની તારીખમાં પાણી માટે અહીંથી લગભગ 2-2 3 કિલોમીટરથી ટેન્કરથી પાણી લાવે છે લોકો. આજે 2 કિલોમીટર આ બહેનો પાણી લાવે છે. માટલે માટલે કુવેથી ચોક અડધો કલાક 10 મિનિટ પાણી ચાલતું હોય તો.